charotarના વિદ્યાર્થીઓ માટે 31 મે અને 1 જૂન એમ 2 દિવસ દિવ્ય ભાસ્કર દ્વારા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદેશમાં ભણવા બાબતે, વર્ક પરમિટ બાબતે, કમાવા બાબતે અને સ્થાયી થવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુએસ, યુકે, યુરોપ, કેનેડા જેવા બીજા ઘણા બધા દેશોના યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ હાજર રહ્યા હતા. અહીં એડમિશન, વિઝા, પ્રી ટેસ્ટ અને પીઆરની સચોટ માહિતી આપવામાં આવી હતી. આ એક્સપો ડોલ્ફિન રેસ્ટોરન્ટમાં સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી યોજાવાનો છે.
આજે દિવ્ય ભાસ્કર દ્વારા આયોજિત ફોરેન એજ્યુકેશન એક્સપો અને વર્ક પરમિટ એક્સપોમાં યોજાઈ રહ્યો છે હોટલ ડોલ્ફિનની અંદર. આજે અને આવતીકાલે એક્સપો યોજાવાનો છે. એની અંદર કેનેડા, યુએસએ, યુકે, કેનેડાના વિવિધ રિપ્રેઝેન્ટેટિવ અહીં આવેલા છે અને ટોટલ 6 સ્ટોલ અહીં આગળ મૂકેલા છે. એની અંદર દરેક વિદ્યાર્થીઓને પ્રોપર માહિતી મળી રહે તેના માટેનું એક સરસ આયોજન કરેલું છે. એની અંદર વિદ્યાર્થીઓ પોતાની ફેમિલી સાથે અહીં આવી રહ્યા છે અને પોતાની જે માહિતી જે ફોરેન એજ્યુકેશન માટે જોઈએ છે એમને પ્રોપર અહીં મળી રહી છે. 2 દિવસ દરમિયાન ચાલનાર એક્સપોની અંદર દરેક વિદ્યાર્થીઓને અહીં એન્ટ્રી ફ્રી આપવામાં આવેલી છે. તેમજ જે બી વિદ્યાર્થી અહીં વિઝિટ કરશે એને એક ભાસ્કર તરફથી એક શ્યોર ગિફ્ટ અમે આપીએ છીએ. અત્યાર સુધીમાં અપ્રોક્સિમેટ 150થી 200 છોકરાઓ અહીં વિઝિટ કરી ચૂકેલ છે. આ એક્સપો આવતીકાલ સુધી ચાલવાનો છે. તો મારી વિનંતી છે કે વધુમાં વધુ લોકો અહીં લાભ લે. ટોટલી એક્સપો Kheda anand જિલ્લાના વિદ્યાર્થીઓ માટે ફ્રી રાખવામાં આવેલ છે.
આજે એક્સપો ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, દિવ્ય ભાસ્કર દ્વારા કરવામાં આવ્યું છે અને સેટરડે સન્ડે બંને દિવસ છે. હું પર્ટિક્યુલરલી એમએસએમ યુનિફાઈને રિપ્રેઝન્ટ કરું છું હમણાં. તો અમારે અહીંયા એક્સપર્ટ સ્ટુડન્ટોને ગાઈડ કરવા માટે રિપ્રેઝેન્ટેટિવ યુનિવર્સિટીથી જ બોલાવવામાં આવ્યા છે અને 100+ સ્ટુડન્ટો હમણાં અત્યાર સુધી આવીને ગયા છે. પ્લસ અહીંયા ઘણી બધી યુનિવર્સિટીઝ માટે રિપ્રેઝેન્ટેટિવ કરવા માટે અહીંયા કન્સલ્ટન્ટ્સો દ્વારા અને વિઝા કન્સલ્ટન્ટ્સો પણ આવ્યા છે. અને એ સિવાય અહીંયા વિઝિટર વિઝા, Student વિઝા અને બધા જ વિઝા, મતલબ કે સ્ટુડન્ટોને ઓવરઓલ ગાઈડન્સ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો પ્લીઝ તમે બી બધા જેમને બહાર જવાની ઈચ્છા હોય એ એક વખત વિઝિટ કરવા માટે આવો અને ટોટલી ગાઈડન્સ લઈને જાઓ, જેથી કરીને તમને તમારા ફ્યુચર માટે સારી એવી ગાઈડ અને સારું એવું ઇન્ફોર્મેશન મળે, જેથી તમને આગળ ફ્યુચરમાં સારું કામ લાગે.
મારું નામ મિત પટેલ છે. હું અડાસનો રહેવાસી છું. આ એજ્યુકેશનમાં આવવાનો મેઇન હેતુ તો મારો એ જ હતો કે ફ્યુચર સ્ટડી માટે મને વધારે ઇન્ફોર્મેશન મળે. તો એના માટે મને પૂરતી ઇન્ફોર્મેશન અહીંયા મળી છે કે લાઈક કેનેડા શું મિનિમમ રિક્વાયરમેન્ટ છે, કેટલી ફીસ રિક્વાયરમેન્ટ છે, એવી રીતે આ એક્સપો અને એક્સપોથી ફ્યુચરમાં મને ઘણી બધી હેલ્પ થશે, because કે મારી જોડે કોઈ પ્રાયર નોલેજ ન હતું કે કેવી શું શું રિક્વાયરમેન્ટ હશે ડોક્યુમેન્ટ્સની. તો આ એક્સપોમાં આવીને મને એટલું ખબર પડી કે કેનેડા જવા માટે કેટલા ડોક્યુમેન્ટ્સ જોઈશે, મિનિમમ રિક્વાયરમેન્ટ શું છે, ત્યાં એટલે આગળ કેવી રીતે ભણવાનું થશે એ રીતે.